કોરોના વેક્સિન અંગે ટ્રાયલ રન કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સૂચન આપવામાં આવ્યું છે. આમણે રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા ખાસ તૈયારી કરવામાં આવી છે. આગામી મંગળ અને બુધવારના રોજ ડમી વેક્સિન સાથે ટ્રાયલ રન ગોંડલ તાલુકા ખાતે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર રમૈયા મોહને જણાવ્યું હતું કે આ ટ્રાયલ રન માટેની કામગીરીમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ જોડાશે અને વેક્સિન ક્યાંથી લઈ કેવી રીતે જવું, કેમ આપવી, શું સગવડ શું અગવડ સહિતના મુદ્દે જાણકારી માટે આ ટ્રાયલ રનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ટ્રાયલ રન થયા બાદ બુધવારે સાંજના સમયે જિલ્લા કલેક્ટર દ્વારા રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે.
વેક્સિન માટે અત્યારે રાજ્ય સરકારને ભારત સરકારની સૂચનાથી એક ટ્રાયલ રન એટલે એક પ્રેક્ટિસ જેવું એક કરવાનું છે. ખાસ કરીને એમાં લોજિસ્ટિક્સ જે બધું થશે કે ક્યાંથી ક્યાં વેક્સિન આવશે, પછી અહીંયા પ્લાનિંગ કયા દિવસે થશે અને બેનિફિશિયરીઝને કેવી રીતે પસંદ કરશે, પછી સ્ટાફની લિસ્ટમાંથી સ્ટાફને કેવી રીતે પસંદ કરશે. એટલે કોવિન પોર્ટલ જે બધા મિત્રોને મેં પહેલાં કીધેલું હતું, એનું એક ડમી વર્ઝન એ લોકોએ ક્રિએટ કરેલું છે. એટલે એ વર્ઝન ઉપર આપણે એ બધું કરવાના છીએ અને એટલે સમયસર બધું પહોંચી શકશે કે કેમ, પછી માણસો આવે એટ એ ટાઈમ 25 માણસોને બોલાવશે બેનિફિશિયરી તરીકે, અને અત્યારે તો આરોગ્ય કર્મચારીઓ જ એ રીતે રહેવાના છે અને એ આવે તો એક સાથે કેવી રીતે મેનેજ કરીએ, લોકો કેવી રીતે ભેગા ના કરીએ, એટલે એ બધું કરવા માટે આ આખું એક્સરસાઇઝ આપણે મંડે અને ટ્યુઝડે કરવાના છીએ. એટલે એનાથી જે કંઈ સિસ્ટમમાં જે કંઈ ઇશ્યુઝ છે ખબર પડે તો એકચ્યુઅલ રોલ આઉટ પહેલાં આપણે આનું કરેક્શન કરી શકીએ. એટલે ખાસ કરીને આરોગ્ય વિભાગ અને અમે રાજકોટ માટે ગોંડલ તાલુકો સિલેક્ટ કર્યું છે, કેમ કે એમાં અર્બન વિસ્તાર પણ છે, નગરપાલિકા, એટલે અર્બન રીચ આઉટ એક્ટિવિટી માટે ત્યાં એક સ્કૂલ પસંદ કરેલું છે જ્યાં એક્ટિવિટી કરવાના છે. આ એસડીએચ ગોંડલ અને શ્રીરામ હોસ્પિટલ એ બધા અલગ અલગ સેશન સાઇટ પસંદ કરવાનું જ્યાં જ્યાં વેક્સિનેશન થશે અને પછી એ ત્યાં એક્ટિવિટી કરવાની. એ આખી રોલ આઉટ એક પછી એક જે છે ક્રમ અનુસાર ત્યાં આપણે કરશું અને પછી સાંજ સુધી મિટિંગ કરી અને ગવર્મેન્ટને રિપોર્ટ કરવાનું છે.